જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે આમળાની સિઝન છે એટલે આજે હું લઈને આવી છું આમળાનો મુખવાસ. હા મિત્રો, આ મુખવાસ મારા સાસુને બહુ જ ભાવતો હતો અને તે દર વર્ષે બનાવતા હતા, એટલે મેં આ મુખવાસ તેની પાસેથી શીખેલો છે અને આ મુખવાસને તમે આખું વર્ષ સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ આમળાનો મુખવાસ.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું આમળાનો મુખવાસ. હા મિત્રો, અત્યારે આમળાની સિઝન છે એટલે હું આજે લઈને આવી છું આમળાનો મુખવાસ. આ મુખવાસ તમે આખું વરસ સ્ટોર પણ કરી શકો છો અને આમળા ખાવાથી તમારા શરીરમાં વિટામિન સી ભરપૂર માત્રામાં મળી રહે છે. અને આ મુખવાસ મારા સાસુ દર વર્ષે બનાવતા હતા એટલે હું એની પાસેથી આ રેસીપી શીખેલી છું, એટલે મને લાગ્યું કે ચાલો હું તમારી સાથે પણ શેર કરું. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ આમળાનો મુખવાસ. તો સૌ પ્રથમ આમળાનો મુખવાસ બનાવવા માટે મિત્રો મેં અહીંયા અઢીસો ગ્રામ આમળા લીધા છે. મેં પાંચસો ગ્રામ આમળા લીધા હતા, પણ મારી બેબીને આમળા બહુ જ પસંદ છે એટલે એણે થોડા થોડા કરી અને થોડાક આમળા ખાઈ ગઈ અને થોડાક એની બેનપણીઓને પણ ખવડાવ્યા, એટલે મારી પાસે અત્યારે અઢીસો ગ્રામ જેટલા આમળા બચેલા છે. તો હવે આપણે આ આમળાને બે પાણીએ સારી રીતે વોશ કરી લેવાના છે અને એક કોટનના કપડાં વડે સારી રીતે લૂછી લેવાના છે. હવે આપણા આમળા તૈયાર થઈ ગયા છે એટલે મેં આવી રીતના એક પ્લેટ લઈ લીધી છે અને તેના ઉપર આ રીતની મેં ખમણી મૂકી દીધી છે અને હું અહીંયા જાડું ખમણ થાય ને એ રીતે આ આમળાને ખમણી અને તૈયાર કરી લઈશ. તો તમે હવે આમ જુઓ, મેં અહીંયા આમળાને જાડું ખમણ થાય ને એ રીતનું તૈયાર કરી લીધું છે. તો તમે જુઓ, એક આમળામાંથી મારે આટલું ખમણ તૈયાર થઈ ગયું છે. તો હવે આ રીતે હું બધા આમળાનું ખમણ તૈયાર કરી લઈશ. તો મિત્રો હવે આમ જુઓ, મેં અહીંયા બધા આમળાનું ખમણ તૈયાર કરી લીધું છે. તો મારે આ રીતની આખી પ્લેટ ભરાઈ ગઈ છે. તમે જુઓ, હું અહીંયા નજીકથી બતાવું છું કે મેં અહીંયા જાડું જે ખમણ તૈયાર કર્યું હતું ને તેનો આ રીતનો દેખાવ આવી રહ્યો છે. તમને પસંદ આવે તમે તેવું ખમણ તૈયાર કરી શકો છો. હવે મિત્રો મેં અહીંયા આ રીતનું એક બાઉલ લઈ લીધું છે અને હવે આપણે એમાં આ જે ખમણ તૈયાર કર્યું હતું ને તે બધું બાઉલમાં ઉમેરવાનું છે. તો તમે જુઓ, હું અહીંયા ચમચાની મદદથી જે આપણે આમળાનું ખમણ તૈયાર કર્યું હતું ને તે બધું ઉમેરી દઉં છું. મિત્રો આમ જુઓ, મેં અહીંયા આમળાનું જે બધું ખમણ તૈયાર કર્યું હતું ને તે બધું બાઉલમાં ઉમેરી દીધું છે.
તો હવે હું અહીંયા સ્વાદ પ્રમાણે નમક ઉમેરું છું, એટલે મેં અહીંયા એક ચમચી ભરી અને નમક ઉમેરી દઉં છું. અને હવે ત્યાર પછી હું અહીંયા બીજી ચમચી નમક ઉમેરું છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. ટોટલ મેં અહીંયા બે ચમચી નમક મેં ઉમેરી દીધું છે. તો મિત્રો, હવે હું અહીંયા એક ચમચી ભરી અને હળદર પાવડર ઉમેરી દઉં છું. તો તમે જુઓ, આ રીતે મેં હળદી પાવડર ઉમેરી દીધો છે. અને હવે આપણે અહીંયા ચમચાના મદદથી નમક, હળદર પાવડર અને આપણે આમળાના ખમણને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો તમે અહીંયા જુઓ, બધા મિશ્રણને સારી રીતે મિક્સ કરી દઉં છું. તો હવે જુઓ, આપણું જે આમળાનું ખમણ, નમક અને હલ્દી પાવડર સારી રીતે મિક્સ થઈ ગયા છે. જુઓ, હું તમને અહીંયા નજીકથી બતાવી રહી છું કે આ રીતે આપણે તૈયાર કરી દીધા છે. તો હવે અહીંયા મેં એક આ રીતની પ્લેટ લઈ લીધી છે અને હવે આપણે એને પાંચ મિનિટ સુધી ઢાંકી અને રાખવાનું છે, જેથી કરીને નમક અને હલ્દી પાવડર આમળાના ખમણમાં સારી રીતે મિક્સ થઈ જાય. મિત્રો, હવે મેં અહીંયા આ રીતનો એક પ્લાસ્ટિકનો ડબ્બો લઈ લીધો છે અને હવે આપણે આ બાજુ જે આમળાનું ખમણ જે બાઉલમાં રાખેલું હતું ને તેને આપણે લેવાનું છે. એટલે હું અહીંયા ચમચાની મદદથી લઉં છું અને તેને આપણે પ્લાસ્ટિકના ડબ્બામાં ઉમેરવાનું છે. તો તમે જુઓ, હવે આ રીતે હું ચમચા વડે આમળાનું બધું ખમણ છે ને આ પ્લાસ્ટિકના ડબ્બામાં ઉમેરી દઉં છું. તમારી પાસે આ રીતે પ્લાસ્ટિકનો ડબ્બો ન હોય ને તો તમે કાચની બરણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમે જુઓ, મેં અહીંયા આમળાનું બધું ખમણ પ્લાસ્ટિકના ડબ્બામાં આ રીતે ઉમેરી દીધું છે. જુઓ, હું તમને અહીંયા નજીકથી બતાવું છું. આ રીતે હવે આપણે એને ઢાંકણ બંધ કરી દેવાનું છે અને એને ઓવરનાઇટ દસથી બાર કલાક સુધી રેસ્ટ ઉપર રાખવાનું છે, જેથી કરીને તેમાં આપણે જે નમક અને હળદર પાવડર ઉમેર્યો હતો ને તે ખમણમાં સારી રીતે ચડી જાય. મિત્રો, ઓવરનાઇટ પૂરી થઈ ગઈ છે અને સવાર થઈ ગયું છે અને બાર કલાક જેટલો સમય પણ વીતી ગયો છે. એટલે હવે આપણે ઢાંકણ ખોલી અને જોવાનું છે કે આપણે આમળાના ખમણમાં મીઠું અને હળદર સારી રીતે ચડી ગયા છે કે નહીં. તો તમે જુઓ, હું અહીંયા ઢાંકણ ખોલી રહી છું અને તમને નજીકથી બતાવું છું કે આપણા આમળાના ખમણમાં હળદર પાવડર અને મીઠું સારી રીતે ચડી ગયા છે. તો હવે આમ જુઓ મિત્રો, હવે આપણે હાથમાં આ રીતે આમળાનું ખમણ લેવાનું છે અને એને એકદમ દબાવી દબાવી અને એમાં રહેલું જેટલું પાણી છે ને આપણે એમાં દૂર કરવાનું છે. તો તમે જુઓ, મેં અહીંયા આમળાના થોડુંક ખમણ હાથમાં લઈ લીધું છે અને એમાંથી પાણી દૂર કરી અને આ રીતે આપણે એક પ્લેટમાં આ ખમણને સારી રીતે સૂકવવાનું છે. તો હવે જુઓ, હું આ રીતે આમળાના ખમણમાંથી પાણી દૂર કરી દઉં છું અને ખમણને પ્લેટમાં સારી રીતે સૂકવી દઉં છું.
આ રીતે હું બધા આમળાના ખમણને પાણી દૂર કરી દઈશ અને એને પ્લેટમાં સારી રીતે સૂકવી દઈશ. તો તમે જુઓ, હું અહીંયા તમને બતાવું છું. આમળાના ખમણને છૂટું છૂટું સૂકવવાનું છે, એટલે મેં અહીંયા બે પ્લેટ લીધી છે અને બે પ્લેટમાં આમળાના ખમણને છૂટું છૂટું કરી અને સૂકવી દીધું છે. અને હું અહીંયા તડકામાં સૂકવીશ, એટલે મારે અહીંયા બેથી ત્રણ દિવસનો સમય લાગશે મિત્રો. અને જો તમે પંખા નીચે સૂકવવા માગતા હોય ને તો તમારે પાંચથી છ દિવસ જેટલો સમય લાગશે. એટલે હું હવે એને તડકે સૂકવવા માટે મૂકી દઉં છું. મિત્રો, તમે જુઓ, આપણું આમળાનું ખમણ સારી રીતે સુકાઈ ગયું છે. મારે અહીંયા થોડુંક વાદળિયું વાતાવરણ હતું ને એટલે મારે એને ત્રણ દિવસ જેટલો સમય લાગેલો છે. અને મારે પછી બીજા દિવસે બે પ્લેટમાંથી મેં અહીંયા એક પ્લેટમાં બધું ખમણ કરી દીધું હતું. અને હવે તમે નજીકથી બતાવું છું કે જુઓ, આમળાનો મુખવાસ સુકાઈ ગયો છે. જુઓ, હું તમને હાથમાં લઈ અને આ રીતે બતાવી રહી છું. તો હવે આપણો આમળાનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. એટલે હવે હું એને મુખવાસની બોટલમાં ભરી દઉં છું. તો હું અહીંયા ચમચીની મદદથી આ રીતે મુખવાસની બોટલ ભરી લઉં છું મિત્રો. અહીંયા આમળાના ટુકડા નથી કરતા, અહીંયા આપણે આમળાનું ખમણ કર્યું છે. એટલે આ આમળાના ખમણમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જેથી કરીને નાના મોટા બધા આ મુખવાસ ખાઈ શકે છે. તો હવે હું આ રીતે મુખવાસની આખી બોટલ ભરી દઉં છું. મિત્રો, મેં અહીંયા આમળાના મુખવાસની આખી બોટલ ભરી દીધી છે. હવે હું એનું ઢાંકણ બંધ કરી દઉં છું. મારો આ મુખવાસ તો મારી બેબીને બહુ જ ભાવે છે. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, તૈયાર થઈ ગયો છે આપણો આમળાનો મુખવાસ. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.